એચએમપીવીના કેસોથી અફરાતફરીના વહેતા થયેલા અહેવાલથી એક તરફ લોકોમાં કોરોના મહામારીની યાદ તાજી થઈ જવા સાથે દહેશત જોવા મળી રહી છે, ત્યારે દેશમાં છ અને તેમાંય Gujarat માં તે પૈકીનો એક કેસ નોંધાતા તંત્ર સતર્ક થઈ ગયું છે. સરકાર તુરંત એક્શનમાં આવી ગયું છે. ભરૂચ જિલ્લામાં હજી સુધી એચએમપીવીનો એક પણ કેસ સામે આવ્યો નથી. જો કે અગમચેતીના ભાગરૂપે આરોગ્ય તંત્ર સતર્ક થઈ ચૂક્યું છે. ભરૂચ જનરલ હોસ્પિટલ ખાતે આરટીપીસીઆર ટેસ્ટ કરાવવા માટેની તમામ તૈયારીઓ કરવા સાથે સારવાર માટેની પણ તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. ભરૂચ કિરણસિંહ પટેલ એટલે કે જનરલ હોસ્પિટલના senior medical officer doctor Deepa થડાણીએ તંત્રની સજ્જતા અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે હોસ્પિટલ ખાતે ટેસ્ટની સુવિધા કરવા સાથે વેન્ટિલેટર અને આઇસોલેશન વોર્ડ પણ તૈયાર છે. જો કે ભરૂચમાં હજુ કોઈ કેસ નોંધાયો નથી અને હાલ શરદી, ખાંસી અને તાવના કેસ આવી રહ્યા છે. ગભરાવાની જરૂર નથી, પણ સતર્ક રહેવાની જરૂર છે. ભરૂચમાં કોઈ કેસ એચએમપીવી વાયરસનો આવ્યો નથી, પણ કોરોના સમયની સુવિધા અને અનુભવ સાથે તંત્ર સજ્જ જોવા મળી રહ્યું છે.
तो इसके लिए क्या-क्या लक्षण होते हैं? सर्दी होती है, खांसी होती है, गले में खराश होती है। हाँ, जो एक्सट्रीम ऑफ एजेस है, जैसे कि ज्यादा एज के लोग, जैसे पैंसठ साल से ज्यादा उम्र के लोग या कम उम्र के लोग, उनमें ये ज्यादा सिम्टम्स प्रोड्यूस कर सकता है, निमोनिया करवा सकता है और जानलेवा भी हो सकता है। पर ऐसे केसेस बहुत कम है। ये कोविड नहीं है, कोविड की तरह वायरस है, पर इसके इतने क्रिटिकल साइड इफेक्ट नहीं देखे गए हैं, इतनी ज्यादा मॉर्टेलिटी इसमें अभी देखी हुई नहीं गई है। कुछ केसेस अभी अहमदाबाद में सिर्फ एक केस डिटेक्ट हुआ है, बेंगलोर में दो केसेस डिटेक्ट हुए हैं, भरूच में अभी तक कोई भी केस डिटेक्ट नहीं हुआ है।